આખી રથયાત્રામાં શોભા વધારતો છે આ છે, તો આ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. જો અહીંથી ટેમ્પામાં જો સરસ મજાની મોટી ગદા છે, જો તમે જો મિત્રો આ ગાડીમાં તમે. અને મિત્રો આ છે જે સુનવાણી ટ્રેન, જો તમે જો મિત્રો આ એક નવી જ કૃતિ છે, જો તમે જો બધા હરેક બધા મોજમાં છે, જો તમે જો છે સિંદૂર, ઓપરેશન સિંદૂર તમે જોઈ રહ્યા છો એનું છે. જગન્નાથ ભગવાનના દર્શન કરી લો, લાઈવ તમને દર્શન કરાવી રહ્યો છો તો મિત્રો તમને. તો હેલો ફેમિલી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં થશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો મિત્રો તમે જોઈ જ રહ્યા હશો, બેકગ્રાઉન્ડ ખબર પડી જ ગઈ છે. આજે આપણે મિત્રો આવ્યા છે ભાવનગર રથયાત્રામાં. જો તમને હું સંપૂર્ણ રથયાત્રા દેખાડવાનો છું. એમ કહેવાય ને કે ભાવનગરમાં આજે એક એવો તહેવાર ગણાય જે આમ મોટા પાયે ઉજવવામાં આવે છે આ રથયાત્રા. તમે જોયું છે ભવ્ય આયોજન હોય છે. તો આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ રથયાત્રા દેખાડવાનો છું, તો બધા બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો રથયાત્રામાં આપણે પહોંચી ગયા છીએ. તો અહીંથી મિત્રો જો રથયાત્રા સ્ટાર્ટ થાય છે. આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ રથયાત્રા દેખાડવાનો છું, તો બધા બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો ચાલો તમને દેખાડો અહીંથી રથયાત્રા. આવડી મોટી રથયાત્રાનું આયોજન હોય અને સિક્યુરિટી તો જોવે તે મિત્રો. તો એટલે ઠેર ઠેર છે ને પોલીસ વાળા ઊભા છે જો. અને સ્ટાર્ટિંગમાં પોલીસ વાળા આજે એમ કહેવાય ને તો ભાવનગરમાં એક આનંદનો દિવસ કહેવાય. જો બધા ઠેર ઠેર છે ને રથયાત્રા જોવા આવ્યા છે. આજે એમ કહેવાય ને કે આખું ભાવનગર છે ને બંધ હોય છે, એટલે બધા છે ને રથયાત્રામાં જોડાય છે. મિત્રો અહીંથી સ્ટાર્ટ છે દુર્ગા વાહિની મહિલા વિભાગ. જુઓ અહીંથી તમે જુઓ જોઈ રહ્યા છો, બહેનો છે ને સરસ મજાનું કલાનું પ્રદર્શન કરી રહ્યા છે. જુઓ તેનું. ઓકે. તો મિત્રો જો અહીંયાથી ભાઈઓની શરૂઆત થઈ જશે. તો ભાઈઓ તો સરસ મજાનો કલાનું આયોજન. તો મિત્રો જો અહીંયા ભાઈઓ છે ને તેની કલાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યા છે. જો ખોટીથી હમણે રહ્યા છે. જો અહીંયા તમે તો મિત્રો સરસ મજાનો જો ભાઈ તમે ફેરવી રહ્યા છે, તેની કલાનું પ્રદર્શન કરી રહ્યા છે. જો મિત્રો, એમ કહેવાય છે કે આખી રથયાત્રાનું હેન્ડલ છે ને જો અહીંથી શરૂઆત થાય છે. અહીંથી છે ને આખી રથયાત્રા હેન્ડલ થાય છે. એની પાછળ પાછળ છે ને આખી રથયાત્રા આવે છે. તો મારો અવાજ તમારે ક્લિયર તો નહીં આવતો હોય, કારણ કે તમારે આજુબાજુમાં ડીજે નો અવાજ આવે છે એટલે બરોબર. કારણ કે આખી રથયાત્રામાં શોભા વધારતો છે ને આ છે. તો આ છે તમે જોઈ રહ્યા છો આખી રથયાત્રામાં છે ને એક હાથી તો હોય જ છે. મિત્રો, અહીંથી છે ને પોલીસની ગાડીઓ સ્ટાર્ટ થઈ જાય છે, કારણ કે સિક્યુરિટી હોવી પણ જરૂરી છે, કારણ કે આવડી મોટી રથયાત્રાનું આયોજન હોય અને સિક્યુરિટી તો હોવી જ જોઈએ. તો મિત્રો, અહીંથી ઘોડીઓને સ્ટાર્ટ થઈ જાય છે, વાહન શરૂઆત થઈ જાય છે. જુઓ, આ દરેક વાહનમાં છે ને ક્યાંક ને ક્યાંક તમને સંદેશો મળતો જ રહેશે, તમે જોઈ રહ્યો. મિત્રો, છે ને જલ્દીમાં હાલીશ એટલે તમારે છે ને જો શાંતિથી જોવું હોય તો વિડીયોને સ્ટોપ કરી કરીને જોજો, તો તમને છે ને આખી રથયાત્રા દેખાશે. કારણ કે આ રથયાત્રા બહુ મોટી છે અને મારે તમને ટૂંકમાં જ તે દેખાડવાની છે, કારણ કે નકર વિડીયો લાંબો બહુ થઈ જાય એટલે બરોબર. એટલે તમે છે ને સ્ટોપ કરીને જોયા રહેજો. મિત્રો, જો અહીંથી ટેમ્પામાં જો સરસ મજાની મોટી ગદા છે, જો તમે આમાં જો ટેમ્પામાં મોટો જબર ત્રિશુલ છે. તો મિત્રો, અહીંથી રોકેટ ને એવું બધું અલગ અલગ કૃતિઓ હોય છે બધી, જોવો તમે. આભાર આભાર ભાઈ આભાર. જો મિત્રો, અહીંથી ટેમ્પાની સ્ટાર્ટિંગ થઈ જાય છે, અલગ અલગ બધા વાહનો હોય છે, એમાં અલગ અલગ કૃતિઓ હોય છે બધી. જો જો મિત્રો, આ ગાડીમાં તમે અને મિત્રો આ છે જે સુનવાણી ટ્રેન, જોવો તમે. આભાર આભાર આભાર. જો મિત્રો, સરસ મજાની ટ્રેન. ઓકે, જો મિત્રો અહીંયા પણ જોવો તમે. ઓકે, અરે બધું ઓકે ઓકે. જો મિત્રો, સાયકલનું પણ સરસ મજાનું બધા અલગ અલગ કૃતિઓ બધી હોય છે, જોવો તમે. એમ કહેવાય કે જો મિત્રો, અહીંયાથી રાવણ સ્ટાર્ટ થાય છે. જો રાવણ ને સરસ મજાનો વાંદરો ને એવું છે, જોવો તમે.
તો મિત્રો, અહીંયા બજરંગદાસ બાપાનું જે ઓલું છે, આખી સુબી છે. જો તમે, સરસ મજાને બંડીનું બનાવેલું છે.
ભગવાન રામ કેમ આગળ ઊભા રહી ગયા, બીજા પાછળ હાલવા દેતા નહીં?
જો તમે,
ભગવાન જેમ ગરમી કરે બીજાને શું વારા કરવું?
તો મિત્રો, અહીંયા એમ કહેવાય છે કે ખોડિયાર માતાજી છે. જો તમે, અહીં છે મહારાણા કૃષ્ણ.
અષાઢી બીજની આખી સાધના થાય છે.
The Lalbha vlogs vlogs.
ભગવાનની આપણી ઉપર અસીમ કૃપા થઈ છે.
તો મિત્રો, આ છે ખોડિયાર માતાજી. જો તમે.
બોલો બોલો.
જય જગન્નાથ, જય જગન્નાથ. અને મિત્રો, વરસાદ પણ હારવાર ચાલુ છે, જુઓ તમે. અને અહીંથી મિત્રો હવે સ્ટાર્ટ થાય છે, ખટરાની શરૂઆત થાય છે. જો અહીંથી આમ કહેવાય ને કે લાંબી સંખ્યામાં ખટરા છે. આમ અંદાજે કહું ને તો અંદાજે 60-65 જેટલા આજુબાજુ ખટરા હશે તે. જો હવે બધા અલગ અલગ કૃતિઓ તમને ખટરામાં જોવા મળશે, તમે જોયા રાખજો, બરોબર? જો જો મિત્રો, સરસ મજાની રથયાત્રાનું આયોજન છે. તમે જુઓ, ભાઈ ભક્તો બધા આવે છે રથયાત્રા. જુઓ જુઓ તમે, અહીંયા બધા સંતો છે.
જો ભાઈ, નીચે શરબત છે, ઉપર વરસાદ યશોનંદન ગુરુ પ્રસાદી આપે છે.
આ મિત્રો જુઓ, કારગિલનો એક ઓલું છે, ટોપનો ગળો છે.
બંને પ્રસાદીને પી લો.
તમે જુઓ, આપણે જે હમણાં તે ઓપરેશન સિંદૂર ગયું છે એ છે, જુઓ.
આજે અમે છાટણા કર્યા છે ભગવાનને ઉપર, આપણે સૌની ઉપર મેઘરાજાએ અમે છાટણા કર્યા છે.
અને મિત્રો જુઓ, સરસ મજાનું વૃક્ષારોપણ થઈ રહ્યું છે. હાવ ફ્રીમાં જ તે બધા માણસો આવે છે, ફ્રીમાં વૃક્ષારોપણ લઈ જાય છે બધા.
શેની બેનની શરબત પાઓ.
જુઓ તમે, આ ખટરામાં સરસ મજાનું વૃક્ષારોપણ થઈ રહ્યું છે. વૃક્ષારોપણ કરે છે. જુઓ, બધા બધા માણસો લઈ હોતણ જાય છે. જુઓ મિત્રો, આમાં છે કેદારનાથ મંદિર દેખાય છે. ધીરે ધીરે હું તમને દેખાડું. જુઓ, આજે છે કેદારનાથ મંદિર, તમે જોઈ રહ્યા છો. જુઓ તો મિત્રો, અહીંયા છે આપણે કૃષ્ણ ભગવાન બેઠા છે, ઓમકારેશ્વર. જુઓ તમે, એમ કહેવાય ને કે મિત્રો, રથયાત્રામાં છે ને તમે જોવો, હરેક લોકોના મોઢા પર છે ને સ્માઇલ હશે, કારણ કે આજે આનંદનો દિવસ કહેવાય જગન્નાથ ભગવાનનો. એટલે સૌ સૌ ભાઈ ભક્તો છે ને આનંદમાં હોય છે. જુઓ તમે. તો મિત્રો, આ છે આખલોલ મહાદેવ. જુઓ તમે. તો મિત્રો, મિક્કી માઉસ, આ ભાઈ ને મોજ જ કાંઈક અલગ છે. જુઓ કૃષ્ણ ભગવાનને લઈ જાય છે એ છે. જો તમે ઓલામાં જો રામદેવ પીરના બધા છે. તો મિત્રો, રાક્ષસો આવી રહ્યા છે, જો તમે. મિત્રો, હું ફરી કહું છું, તમારે જો હવે શાંતિથી રથયાત્રા જોવી હોય તો સ્ટોપ કરી કરીને કરીને જોજો તમે, કારણ કે મારે જલ્દી જવું પડે, નકર આ વિડીયો બહુ લાંબો થઈ જાય એમ છે, બરોબર? જો મિત્રો, બાબા રહ્યા જો. આ મોજ, હા. જો મિત્રો, મિત્રો, મેઘરાજાનું આગમન થઈ ગયું છે, જો તમે. જો મિત્રો, શબરીબાઈ બેઠા છે આપણે, જો તમે. તો તમે આમાં લવ કુશ ને એનું છે. તો મિત્રો, તો આ ભાઈને અલગ જ મોજ છે. મિત્રો, દરેક ખટરામાં કાંક ને કાંક તમને જોવા મળશે જ તે, જોવો તમે. તો મિત્રો, અહીંયા સરસ મજાનું પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે, જુઓ તમે બધા. જો આ બધા ભાઈઓ સેવાનું કાર્ય કરી રહ્યા છે, જુઓ તમે. જો મિત્રો, આ એક નવી જ તે કૃતિ છે, જુઓ તમે. જો બધા હરેક બધા મોજમાં છે, જુઓ તમે. જય જગન્નાથ, જય જગન્નાથ. હા હા, મોજ, હા.
તો મિત્રો, અહીંયા સીતા માતા બેઠા છે, જે રાવણ હરણ કરીને લઈ જાય છે એ પછીનો જો માહોલ છે આવો.
જય લખા દાદા, વાહ વાલા વાહ, જય મોગલ.
મિત્રો, અહીંયા એરોપ્લેન છે, તમે જો રોકેટ છે, જો તમે
વંદે વંદે, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય લખા દાદા.
મિસાઇલ છે, મિસાઇલ. આ આપણા ગામના છે. જુઓ, એક મિત્રો આનંદનો દિવસ કહેવાય ભાવનગરમાં. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કૃતિનું પ્રદર્શન કરી રહ્યા છે બધા. તમને હરેક ખટરામાં છે ને અલગ અલગ વસ્તુઓ દેખાય છે જો. જો મિત્રો, અહીંયા છે ભોળાનાથ ને પાર્વતી છે, તમે જુઓ મિત્રો. આ છે ભાવનગરના વીર શહીદ જવાન છે, હમણાં શહીદ થઈ ગયા છે તે છે, જુઓ તમે. આ છે મિત્રો જો આપણી પૃથ્વી, જે હમણાં તે ઓલો જો છે સિંદૂર, ઓપરેશન સિંદૂર તમે જોઈ રહ્યા છો એનું છે. જો મિત્રો, કાઠિયાવાડ યોગ મંડળ મિત્ર પ્રમાણે જો તમે આમાં. તો મિત્રો, અહીંથી એમ કહેવાય ને કે રથયાત્રા પૂર્ણ થાય છે અને ખટરા બટરા બધું વયા ગયા છે વાહનને. હવે આવે છે જગન્નાથ ભગવાનનો રથ, જે તમને દેખાડી રહેવાનો છો. તો બધાને જગન્નાથ ભગવાનના દર્શન કરાવવાનો છો. તો ચાલો બધા દર્શન કરી લેજો. અને જો મિત્રો, હજી વિડીયો આ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર, અને લાઈક કરી નાખજો એક, બરોબર. થોડોક સપોર્ટ દેખાડો મિત્રો, તમારા માટે આટલી મહેનત કરી રહ્યો છો તો થોડોક સપોર્ટ દેખાડો. તો મિત્રો ચાલો હવે હું તમને દેખાડું જગન્નાથ ભગવાનનો રથ. જો મિત્રો, સરસ મજાનો રથ છે જગન્નાથ ભગવાનનો. જોવો તમે, ડેકોરેશન બેકોરેશન સરસ મજાનું કર્યું છે, તમે જુઓ. જો મિત્રો, તમને પોલીસવાળા અને આર્મીવાળા દેખાતા હશે, કારણ કે આવડી મોટી રથયાત્રા છે અને સિક્યુરિટી પણ હોવી જરૂરી છે. જુઓ તમે મિત્રો, એમ કહેવાય છે કે આખા રથનું હેન્ડલ છે ને જો અહીંથી થાય છે. આ બધા જ લોકો છે ને આખા રથયાત્રા ખેંચાણ કરે છે, તો ખેંચીને લઈ જાય છે રથયાત્રા. જુઓ તમે.
તો મિત્રો, આ રથ છે ને આ લોકો દ્વારા ખેંચવામાં આવે છે, કારણ કે જો તમે આ બધા લોકો આ રથને, આખા રથને છે ને તો મિત્રો, તમે જગન્નાથ ભગવાનના દર્શન કરી લો. લાઈવ તમને દર્શન કરાવી રહ્યો છો. તો મિત્રો, તમને જગન્નાથ ભગવાનના મેઘરાજાનું પણ આગમન થઈ ગયું છે. સાથે સાથે જુઓ તમે, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને તમારા માટે આટલી મહેનત કરી રહ્યો છો તો એક લાઈક સબસ્ક્રાઇબ કરી નાખશો, બરોબર? તો ચાલો તમને દેખાડ્યો છે રથયાત્રા છે હજી લાંબી, બરોબર? તો ચાલો, તો મિત્રો, અહીંયા સરસ મજાનું પ્રસાદીનું આયોજન થઈ રહ્યું છે. જો વેચાણ થઈ રહ્યું, વિતરણ થઈ રહ્યું છે. તો આ ટ્રેક્ટરમાં પણ જો મિત્રો પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે. જય જગન્નાથ. જો મિત્રો, હા ભાઈ, હા ભાઈ, લઈ લો તમને લો બધા. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં પણ પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે, જુઓ તમે. અને મિત્રો, ફાયર બ્રિગેડ વાળા પણ સાથે છે, જુઓ તમે. મિત્રો, અહીંયા પણ સ્વચ્છતા હોવી પણ જરૂરી છે. જો આ સાફ સફાઈનું મશીન છે, તમે જુઓ, આખું સાફ સફાઈ સાથે સાથે થઈ રહી છે. જુઓ તમે, આખું આ વાહન છે સાફ સફાઈનું, તમે જોઈ. અહીંયા સરસ મજાનું છે ને પ્રસાદીનું આયોજન થઈ રહ્યું છે, જુઓ તમે. તો મિત્રો, જો તમે ઠેર ઠેર જોતા હશો, પ્રસાદીનું વિતરણ તેમજ શરબત તેમજ પાણીનું વિતરણ થઈ રહ્યું છે. જો એક સેવા ભાવનું કાર્ય કરી રહ્યા છે બધા લોકો. તમે ભાઈઓ તથા બહેનો બધા તમે જુઓ, આ બધા જો રથયાત્રા જોવા આવ્યા છે, તમે જુઓ.
તો મિત્રો, આપણે છે ને ટ્રેક્ટરમાં ચડી ગયા છીએ, કારણ કે વરસાદ એટલો ફૂલ હતો અને આખો તો પલ્લી જ ગયો હતો. જો કે પછી એ ઉપર ચડી ગયો, કારણ કે ફોન ને એવું પલળતું હતું બધું. જો તમે અત્યારે આ ઉપર ચડી ગયો છો. હવે અહીંથી તમને આખી રથયાત્રા દેખાડવાનો છું, બરાબર? જો તમે બધા ભાઈ ભક્તો આખું ભાવનગર તમે જોઈ રહ્યા છો, જોવા આવ્યું છે રથયાત્રા. જો તમે જો તમે કેવું એક કલાનું પ્રદર્શન થઈ રહ્યું છે, તમે જુઓ, બધા તમે જોઈ રહ્યા છો. જો તમે ભાઈઓ બધા કાંઈક નવી કૃતિ બતાવે છે. જો તમે, જો તમે. તો મિત્રો જો હવે છે ને એ ભાઈએ પથ્થર મેક્યો છે એના ઉપર. જુઓ તમે, એક મસ્ત મજાનું પ્રદર્શન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. જો
આવતા વર્ષે એટલે ભગવાનને પ્રાર્થના
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, મસ્ત મજાનું પ્રદર્શન કરી રહ્યા છે. જો તમે,
ભાવનગરના રાજમાર્ગ ઉપર પ્રસ્થાન થઈ ચૂક્યું છે અને ભરતનગર વિસ્તારમાં
હા ભાઈ, તો હથોડાથી તેના પેટ ઉપર છે ને પાણો ભાંગશે. જો તમે,
40 વર્ષ દ્વારા સ્વાગત કરવામાં આવે છે. જગન્નાથજી રથયાત્રામાં ખૂબ ખૂબ આભાર માને છે. ભગવાન જગન્નાથના દ્વારે નગરચર્યાના સ્વરૂપે રથયાત્રા સ્વરૂપે આપની વચ્ચે આવી રહી છે.
ભાવનગર રથયાત્રા સમિતિનું હાર્દિક ખાસ કરે છે.
તો મિત્રો, હવે રથયાત્રા પૂર્ણ થાય છે. તમને સંપૂર્ણ રથયાત્રા દેખાડી દીધી. મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે મિત્રો, તમને હરેક વિડીયો ઘણી ફેરા કહો છો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાઓ, કારણ કે તમારા સપોર્ટની યાર જરૂર છે. તમે યાર સપોર્ટ વપોર્ટ કરશો તો મને મજા આવે, મને એક આનંદ રે વિડીયો બનાવો કે નહીં, બધા લોકો સપોર્ટ કરે છે, બરોબર. તો રથયાત્રા કેવી લાગી નહીં જરા કોમેન્ટમાં જણાવી દેજો અને જય જગન્નાથ પણ કોમેન્ટમાં લખી નાખજો. તો I hope કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. તો મળે આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય જગન્નાથ, જય હર હર મહાદેવ.